ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે સવારે સવારે કોનું ગુલાબી વાઘા પહેરીને તૈયાર થઈ ગયા હો, એટલે કહી દઈએ ગુડ મોર્નિંગ. ગુડ મોર્નિંગ કહી દીધું. હવે મારા મમ્મી કહીએ good morning. Good morning.
Good morning, જય માતાજી.
તો મારા પપ્પા જઈ પાલો દચમકું. આજે રવિવાર હ ને, એટલે રવિવાર, એટલે દર રવિવારે જઈએ, પણ હું નહીં ગયો ચમકો, મારે કામ હતું ને થોડુંક એટલે. તો હવે મિત્રો, આટલા ગલ્લામાં ઉંદેડો આવતો હતો એટલે પોજું મળ્યું તું કાલ, ત્યાં આ ઉંદેડો આવ્યો. જો, જો આજે મોટું કરે જો.
લે લેતો.
હારે જો.
બે લેતો જા.
તો એટલા હવે અમે નાના મૂકવા જવું. અમે આ ઉંદેડાને છોડ દઈએ.
ઉંદેડાને છોડવા આવ્યા છીએ.
તો મિત્રો, હવે અમારે ખાવાનું બની ગયું હ. તો જો આટલો હ, આટલો હ દાળ હ. જો આ પડી ગયું એટલે રે. જો આ દાળ હ. અને આ રોટલી હ અને આટલો આ ભાત હ. એટલે હવે અમે ખાવા બેસીએ. તો હવે આટલા 3:30 વાગી જાય અને આટલા મારા મમ્મી મશીનમાં કામ કરે અને આટલા વાહન હજુ બાકી, ટાઈમ નહોતું મળ્યું એટલે.
પોતું બધું બાકી, પોતું એ બાકી.
પોતું એ બાકી જો.
ગરાગને તાત્કાલિક હાલવાનું.
ઘરાકને તાત્કાલિક આપવાનું અને એટલે મારા મમ્મી કરે એટલે બધું બાકી છે. હવે મિત્રો, આટલા ચા નાસ્તો થઈ ગયો હો અને હાલા ચેક થઈ એટલે આટલા વાહન કસાઈ ગયો અને પોતું ને બધો જ થયો હ.
છોકરો બાર બાર.
તો હવે મારા મમ્મી લુગડા લાવી ને આટલા લુગડા વાળા હ. જો જો આવડે હવે બધા વરાઈ ગયા લુગડો. એટલે હવે મારા મમ્મી જહ ગલ્લા અને હવે આજના 7:30 વાગે અને એટલે ખાવાનું બની ગયું હ. આટલા વઘારેલા ભાથી, આટલા છાશ ને બધું અને આટલા મારા મમ્મી હવે કોના ખવડાવે હ.
કોના ખવડાવવાનું? તો હવે મિત્રો, અમે જમીને ઉઠી જઈએ અને 10 વાગ્યા હી અને આટલા ખાટલા ને બધું પથરી ગયું અને અમને કોક ખાય હશે ખબર હું ખાય હ.
કાલનું પેલું બગડેલું નીકળ્યું હતું ને એની બદલાઈને લાવી હતી.
કોઠું. કાલનું કોઠું.
બદલાઈ લાઈટિંગ કોઠું એટલે ખાય હર. જો.
ખાઈ રહી.
ખાઈ રહી ના. આટલામાં મમ્મી હવે શી ખબર મારું ઓશંગું મળતું નહીં એટલે ઓઢ હ.
આ મળ્યું, મળ્યું.
જો મળ્યું. જો, તો આજના બ્લોગનો એન્ડ આપું તો અમારી SK vlog ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ ને શેર કરજો. જય માતાજી.